ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા તેના અસલ સ્વરૂપમાં વહેતી હોવાના નયનરમ્ય દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
ઉપરવાસમાં સતત ભારે વરસાદના કારણે અનેક જળાશયોમાં નવા નીરની આવક થવાના કારણે ઘણા જળાશયો છલકાયા છે, જેના કારણે ઘણા જળાશયોમાં પાણીની આવક થવાના કારણે નદીઓમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે સરદાર સરોવર ડેમમાં પણ સતત પાણીની આવક થવાના પગલે ડેમમાંથી પાણીનો પ્રવાહ નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જેના પગલે નર્મદા નદીમાં સતત નવા નીર આવતા નર્મદામાં પાણીની આવક થઈ રહી છે, જેના પગલે કાંઠા વિસ્તારના ખેડૂતો, ગ્રામજનોને એલર્ટ કરવા સાથે સાવચેતી રાખવાના ભાગરૂપે સતત પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. સતત પાણી નર્મદામાં વહેતા થતાં નર્મદા અસલ તેના સ્વરૂપમાં બે કાંઠે વહેતી જોવા મળી છે, જેને લઈને અદ્ભુત દ્રશ્ય પણ જોવા મળી રહ્યું છે. નર્મદાના કાંઠા વિસ્તારોમાં પણ લોકો અવરજવર ન કરી શકે તે માટે પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. એક તરફ દશામા વિસર્જનને પણ ગણતરીનો સમય રહ્યો છે અને નર્મદા નદીમાં દશામાનું વિસર્જન કરવામાં આવતું હોય છે, ત્યારે કાંઠા વિસ્તારોમાં પણ ઘણી વખત દશામાના વિસર્જનને લઈ લોકો પહોંચતા હોય છે. હાલમાં દશામાના વ્રત અંતિમ ચરણમાં છે અને ભક્તિ ભાવપૂર્વક લોકો પણ દશા માતાજીની ઉપાસના કરી રહ્યા છે. મંગળવારની રાત્રિએ જાગરણ બાદ બુધવારની વહેલી સવારે દશામાની વિસર્જન યાત્રાઓ નીકળનાર છે અને નર્મદા નદી સુધી પહોંચનાર છે. નર્મદામાં પાણીની આવક થવાના કારણે વિસર્જન પણ વિઘ્ન ન આવે અને શાંતિપૂર્ણ માહોલમાં ભક્તો દશામાનું વિસર્જન કરી શકે તેવા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવે તે પણ જરૂરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.